સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે નેશનલ રોડ સેફટી ઓથોરિટી પ્રેરિત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત રોડ સેફટી મંથનું સુરતના મેયર દક્ષેશ માવાણીની હાજરીમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કરાયો હતો. સુરતમાં રોડ સેફટી અંગે લોકો અને ખાસ કરીને વાહન ચાલકો જાગૃત થાય તે માટે આ કાર્યક્રમનું આયોજન કરાયું છે.
સુરત શહેર છે અને નેવું લાખના વસ્તીમાં પૂરા દેશભરના જો એ અઠ્ઠાવીસ રાજ્યોના લોકો અહીંયા રહેતા હોય, ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓનો રહેતા હોય અને બધા લોકો હળી મળીને જો એ શહેરના જો પ્રોગ્રેસમાં ખૂબ જ મહત્વનો ફાળો આપી રહ્યા છે, ત્યારે ટ્રાફિકના એક લગભગ પચાસ લાખ જેટલા વાહનોના ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને ફોર વ્હીલર આપણે શહેરમાં ફરતા હોય ત્યારે એના બધા જો એ વ્યવસ્થા જાળવવા માટે કેટલા અઘરું છે તમે સમજી શકો છો. અને ગયા વખતે બે હજાર પચીસના વર્ષમાં બે લાખ ત્રણસો ચાલીસ નવા વાહનોના ઉમેરા થયા છે આપણા સુરત શહેરમાં, અને એના બધા લઈને જો અમારી વ્યવસ્થાઓ માટે સદૈવ એક પડકાર રહે છે, પરંતુ ટ્રાફિક પોલીસ અને એસએમસી સાથે મળીને અને આરટીઓ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમારા લોકોને પૂરા કોશિશ રહે છે કે અમારા નગરજનોને ખૂબ જ સુરક્ષિત રોડ ઉપર રાખીએ.